નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે પ્રધાનમંત્રી poshan abhiyaan એટલે કે રાષ્ટ્રીય પોષણ મિશન વિશેની આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ યોજના અંતર્ગત કોણ લાભ લઈ શકશે, તમને શું લાભ મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એલિજિબિલિટી ક્રાઇટેરિયા ક્યાં ક્યાં રહેશે અને આપણે એપ્લિકેશન કઈ જગ્યાએ કરવાની થશે વગેરે જેવી ચર્ચા આજે આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, ભારત સરકાર દ્વારા બે હજાર એકવીસ બાવીસથી લઈ બે હજાર પચીસ છવ્વીસ સુધી સરકારી અને સરકારી સહાયિત શાળાઓમાં એક ગરમ રાંધેલું ભોજન પૂરું પાડવા માટે કેન્દ્રીય પ્રાયોજિત યોજના, જેને આપણે પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના તરીકે ઓળખીએ છીએ, જેને આપણે pm poshan yojana તરીકે પણ ઓળખીએ છીએ. પ્રધાનમંત્રી poshan abhiyaan એ શિક્ષણ મંત્રાલય, શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ દ્વારા ચાલુ કરવામાં આવેલ એક યોજના છે. હવે મિત્રો, poshan abhiyaan yojana શું છે? તો પીએમ પોષણ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતમાં મોટાભાગના બાળકો માટે ભૂખ અને શિક્ષણ એમ બે મહત્વની સમસ્યા દૂર કરવાનો છે. જેમ કે સરકારી અને સરકારી સહાયિત શાળાઓમાં પાત્રતા ધરાવતા બાળકોને પોષણની સ્થિતિમાં સુધારો કરી તેમજ વંચિત વર્ગના ગરીબ બાળકોને વધુ નિયમિતપણે શાળામાં હાજરી આપવા અને વર્ગખંડની પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે મદદ કરશે તેમજ પ્રોત્સાહિત કરવાનો છે. poshan abhiyaan એ છત્ર યોજના, જેને આપણે સંકલિત બાળ વિકાસ સેવા યોજના આઈસીડીએસ હેઠળની ઘણી યોજનાઓમાં એક છે. આઈસીડીએસમાં આંગણવાડીની સેવા યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અને કિશોરી માટેની યોજનાઓ પણ સામેલ થાય છે. હવે મિત્રો, યોજનાનો ઉદ્દેશ્ય જોઈ લઈએ તો પોષણ અભિયાનના મુખ્ય ઉદ્દેશ્યો, જેને રાષ્ટ્રીય પોષણ મિશન તરીકે પણ ઓળખીએ છીએ, દેશમાં બાળકો, સગર્ભા અને સ્તનપાન કરાવતી સ્ત્રીઓ અને કિશોરીઓની પોષણમાં સ્થિતિ સુધારવા માટે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. આ ઉપરાંત વસ્તી જૂથોમાં કુપોષણનો વ્યાપ ઘટાડવા માટે, જેમાં સ્ટન્ટિંગ, કુપોષણ અને એનિમિયાનો સમાવેશ થાય છે. સમુદાય સ્તરે પોષણ સંબંધિત સેવાઓની ડિલિવરીમાં પણ સુધારો કરવાનો છે. એટલે કે મિત્રો, અત્યારે જે ભારતમાં જે પોષણની કમીઓ જે બાળકો, સ્ત્રીઓ અને સગર્ભમાં જોવા મળે છે, તેમાં ક્યાંક ને ક્યાંક સુધારો કરવા માટેની આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. આ ઉપરાંત સામાન્ય લોકોમાં આવી સેવાઓ માટે જાગૃતિ અને માંગ વધારવા માટે છે. સ્તનપાન અને ફોર્ટિફાઈડ ખોરાક અને પુરવણીઓના વપરાશ માટે પ્રોત્સાહન આપવા માટે આ યોજના અમલમાં લાવવામાં આવી છે. સમુદાયોના પોષણનું શિક્ષણ આપવું તેમજ પોષણ સંબંધિત હસ્તક્ષેપોની દેખરેખ અને મૂલ્યાંકનોને મજબૂત કરવા માટે આ યોજનાનો ઉદ્દેશ્ય રહેલો છે.
હવે મિત્રો, યોજનાનો લાભ કોણ કોણ લઈ શકશે? તો અરજદારે ભારતનો નાગરિક હોવો જોઈએ. અરજદાર સરકારી અથવા તો સરકારી સહાયિત શાળામાં પ્રાથમિક અથવા તો ઉચ્ચ પ્રાથમિક વર્ગ કે જેમાં ધોરણ એકથી ધોરણ આઠમાં તમે અભ્યાસ કરતો હોવો જોઈએ. એટલે કે મિત્રો, તમે બધા જાણો જ છો કે જ્યારે તમે સરકારી અથવા તો સરકારી સહાયિત શાળાઓમાં અભ્યાસ કરતા હશો તે બાળકોને બપોરે ભોજન પૂરું પાડવામાં આવે છે. હવે મિત્રો, આ યોજના માટે તમને મળવાપાત્ર લાભ, તો મિત્રો આમાં તમને બે રીતે તમને લાભ મળવાપાત્ર રહેલા છે, જેમાં તમને દિવસ દરમિયાન બાળકો દીઠ કેટલું પોષણનું ધોરણ મળશે તે પ્રમાણે જો તમે પ્રાથમિકમાં અભ્યાસ કરતા હોય તો તમારે કેલેરી છે તે ચારસો પચાસની જરૂર છે અને પ્રોટીન તમારે બાર ગ્રામની જરૂર છે. જ્યારે તમે ઉચ્ચ પ્રાથમિકમાં અભ્યાસ કરતા હશો ત્યારે તમને કેલેરી સાતસો અને પ્રોટીન તમને વીસ ગ્રામની જરૂર પડશે. હવે મિત્રો, દિવસ દરમિયાન તમને બાળકો દીઠ કેટલો ખોરાક મળશે તે પણ હું તમને જણાવી દઉં છું. જો તમે પ્રાથમિકમાં અભ્યાસ કરતા હશો તો તમને અનાજ છે તે સો ગ્રામ મળશે, કઠોળ છે તે વીસ ગ્રામ મળશે, શાકભાજી પચાસ ગ્રામ, તેલ અને ચરબી પાંચ ગ્રામ, મીઠું અને મસાલા જરૂરિયાત મુજબ તમને મળશે. જ્યારે ઉચ્ચ પ્રાથમિકમાં અનાજ છે એકસો પચાસ ગ્રામ, કઠોળ ત્રીસ ગ્રામ, શાકભાજી પંચોતેર ગ્રામ અને તેલ અને ચરબી સાત પોઈન્ટ પાંચ ગ્રામ તેમજ મીઠું અને મસાલા જરૂરિયાત મુજબ મળશે. એટલે કે મિત્રો, આમાં તમને એવું નહીં હશે કે તમને અનાજ સો ગ્રામ જોખીને તમને આપશે, એવું ન હોય મિત્રો. પરંતુ આ બધા કેટલા બાળકો એક શાળામાં ભણે છે તે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા પ્રમાણે કેટલા પ્રાથમિકમાં છે, કેટલા ઉચ્ચ પ્રાથમિકમાં છે તેને ધ્યાનમાં રાખી અને એક સમગ્ર ભોજન તૈયાર કરવામાં આવે છે. પરંતુ જે ભોજનનું માપ હશે તે આ રીતે નક્કી કરવામાં આવેલું હશે. બરાબર છે મિત્રો? તો તમે આ મારી વસ્તુ આખી સમજી ગયા હશો. હવે મિત્રો, આ યોજના હેઠળ અગિયાર પોઈન્ટ વીસ લાખ શાળાઓમાં અભ્યાસ કરતા, જેમાં ધોરણ વર્ગ એકથી આઠમાં અગિયાર પોઈન્ટ એંસી કરોડ બાળકોને, આ ઉપરાંત પ્રાથમિક શાળા અને પૂર્વ શાળાઓ અથવા તો બાલવાટિકા કે જે વર્ગ એક પહેલાંના બાળકોને ગરમ રાંધેલા ભોજનની જોગવાઈ કરેલ છે. એટલે કે મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જે પ્રાથમિકમાં અભ્યાસ કરે છે, આંગણવાડીમાં કરે છે કે બાલવાટિકામાં અભ્યાસ કરે છે, તો ત્યાં તેમને એક ભોજન પૂરું પાડવામાં આવે છે. તો આ ભોજન તમને રાષ્ટ્રીય પોષણ મિશન અંતર્ગત તમને પૂરું પાડવામાં આવે છે મિત્રો. હવે મિત્રો, poshan abhiyaan માટે આ યોજનામાં અરજી કેવી રીતે કરવી? તો આ યોજનામાં અરજી કરવા માટે કોઈ અરજી પ્રક્રિયા નથી. pm poshan એ તમામ બાળકોને સમાન રીતે લાગુ પાડવામાં આવે છે કે જેઓ સરકારી અને સરકારી સહાયિત શાળામાં અભ્યાસ કરી રહ્યા છે તે તમામ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. એટલે કે મિત્રો, આ યોજના અંતર્ગત તમામે તમામ બાળકોને સરખા ગણવામાં આવે છે અને જો તમારો બાળક સરકારી અથવા તો સરકારી સહાયિત શાળામાં અભ્યાસ કરતો હશે તો તેમને આ યોજનાનો લાભ ઓટોમેટિક મળવાનું શરૂ થઈ જશે.
તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ મેં તમને વસ્તુ સમજાવી છે તે તમને ટોટલી સમજાઈ ગઈ છે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને જવાબ આપશે. અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને મિત્રો, આવા જ વધુ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. જય હિન્દ, જય ભારત.